પાટણમાં રાધનપુરમાં ખેડૂતો પરેશાન છે. કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડવામાં આવ્યું છે. સુરકા ગામેથી પસાર થતી પેટા માઇનર કેનાલ ઓવરફ્લો થઈ છે. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતને પાક નુકસાનની ભીતિ છે. કેનાલમાં છેલ્લા દસ વર્ષથી સફાઈ કર્યા વિના પાણી છોડાય છે. માઇનર કેનાલ ઓવરફ્લો થતા ગાબડા પડી જાય છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીને લીધે ખેડૂતો પરેશાન છે. પાટણથી સંવાદદાતા પ્રેમલ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયા છે. જી પ્રેમલ, જે રીતે દસ વર્ષથી કેનાલ સફાઈ કર્યા વિના પાણી છોડવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને હાલાકી પડે છે, શું વિગતો?
ચોક્કસથી, જે પ્રકારે રાધનપુર તાલુકાના જે સુરકા ગામ પાસેથી જે માઇનોર કેનાલ જે નર્મદાની પસાર થઈ રહી છે તેની સાફ સફાઈ કર્યા વગર જ જે નર્મદાનું પાણી છોડવામાં આવતા ખેડૂતોને જે પાણી છે પાણી મળતું નથી, કારણ કે જે પ્રકારે જે પાણી કેનાલોમાં છોડવામાં આવે છે અને તેની સાર સંભાળ ના લેવાના કારણે જે પાણી છે ઓવરફ્લો થવાના કારણે આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોનો જે ઉભો પાક છે ઉભા પાકને ભારે નુકસાની હાલ તો નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ક્યાંક ને જે રીતે કહી શકાય કે અધિકારીઓ દ્વારા જે કેનાલોની સાફ સફાઈ માટે કોન્ટ્રાક્ટ તો આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાલિયાવાડીના કારણે કારણે કેનાલોની સાફ સફાઈ થતી નથી. તેના કારણે પાણી ઓવરફ્લો થવાના લઈને ખેડૂતોને હાલ તો જે પાક છે પાકમાં નુકસાનની ભીતિ હાલ તો સેવી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે સુરકા ગામની જે માઇનોર કેનાલ છે અવારનવાર ઓવરફ્લો તેમજ ગાબડા પડવાની ઘટના સામે આવે છે, પરંતુ સ્થાનિક તંત્ર જાગ્યું ન હોવાના કારણે ખેડૂતો હાલ તો નર્મદાના અધિકારીઓ સામે રોષ ઠાલવી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.